Chandni Recipe માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વિટામિન B થી ભરપૂર એવો કેરીની ગોટલીનો મુખવાસ. જનરલી લોકો કેરીને ખાઈને ગોટલા ફેંકી દેતા હોય છે. કેરીની ગોટલી આપણા શરીર માટે અત્યંત લાભદાયી છે. ગોટલીમાંથી વિટામિન સી, વિટામિન કે અને વિટામિન ડી મળે છે. કેરીની ગોટલી પેટના રોગો માટે ખૂબ જ ઉપયોગી છે. આ ગોટલીનો પાવડર બનાવીને સેવન કરવાથી શરીરની ચરબી ઘટાડવામાં મદદ કરે છે અને વજન પણ ઘટે છે. તો ભૂલથી પણ તમે કેરીની ગોટલીને ફેંકી ન દેતા અને આ રીતે ગોટલીનો મુખવાસ એકવાર જરૂરથી બનાવજો. આ ગોટલીનો મુખવાસ ટેસ્ટમાં બેસ્ટ હોય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ કેરીની ગોટલીનો મુખવાસ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવી દેજો, જેથી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. કેરીનો ગોટલીનો મુખવાસ બનાવવા માટે પહેલાં કેરીના ગોટલાને પાણીથી સારી રીતે ધોઈને 10થી 15 દિવસ માટે ગોટલા સૂકવી લેવાના છે. હવે આપણે ગોટલીને તોડવાની છે. હવે ગોટલીને તોડતી વખતે જે ગોટલીનો ઉપરનો ભાગ હોય છે ત્યાંથી તમારે હથોડી મારવાની છે, એટલે ગોટલી ઉપરથી થોડીક પોળી થઈ જશે. પછી ગોટલીને બંને હાથેથી ખોલશો એટલે અંદરથી ગોટલી સરસ રીતે બહાર નીકળી જશે. આ ગોટલીની ઉપરની કાળી છાલને પણ ઘાટી લઈશું અને પાણી ભરેલા વાસણમાં ગોટલીને મૂકતા જશું. હવે આપણે બધી જ ગોટલીને હથોડીથી આવી રીતે તોડીને ગોટલીને બહાર ઘાટીને પાણીમાં મૂકતા જશું. ગોટલી જેટલી ખાવામાં ટેસ્ટી હોય છે એટલી હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. સાથે તમારા ડાયજેશનમાં પણ હેલ્પ કરે છે, કબજિયાતને દૂર કરે છે. ગોટલીના અગણિત ફાયદા હોય છે. હવે આપણે આ ગોટલીને બે વખત પાણી લઈને સારી રીતે ધોઈ લઈશું. હવે આપણે આ ગોટલીને બાફવાની છે, તો એના માટે આપણે એક કુકર લઈશું અને બધી જ આ ધોયેલી ગોટલીને આપણે કુકરમાં ઉમેરી દઈશું. પછી આપણે કુકરમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અથવા તો ગોટલા ડૂબે એટલું પાણી ઉમેરી લેવાનું છે. 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું, જેથી ગોટલી કડવી ન લાગે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. પછી આ કુકરને આપણે મીડિયમ ગેસ ઉપર મૂકી દઈશું અને પછી 8થી 10 વિસલ થાય ત્યાં સુધી આપણે બાફી લઈશું અથવા 10થી 15 મિનિટ સુધી આપણે બાફી લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા મારા કુકરમાંથી બધી જ પ્રેશર નીકળી ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી નાખીશું. તો હવે ગોટલી બફાઈને તૈયાર થઈ ગઈ છે. એને આપણે કાણાવાળા વાસણમાં ઘાટી લઈશું, જેથી બધું પાણી નીકળી જાય. પછી આપણે ગોટલીને એકદમ સરસ રીતે ઠરવા દઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણી ગોટલી એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ રીતે આપણે કાણાવાળી ખમણી લેવાની છે. હવે આપણે ગોટલીને ખમણી લઈશું. તમારે જે પ્રમાણે છીણ રાખવી હોય એ પ્રમાણે તમે છીણ કરી શકો છો. તો મેં અહીંયા થોડીક ગોટલીને ખમણીને તૈયાર કરી લીધી છે. તો આવું છીણ તૈયાર કરવાનું છે. હવે જે આપણે ગોટલીને છીણીએ છીએ અને જે થોડો ભાગ વધે છે એની આપણે કટકી બનાવીશું. હવે આપણે થોડીક ગોટલીને પાતળી પાતળી કાપી લઈશું. અહીંયા આપણે ચાર જાતના ગોટલીનો મુખવાસ બનાવીશું. અહીંયા મેં ગોટલીનું છીણ, ગોટલીની કટકી અને ગોટલીની પાતળી પાતળી ચિપ્સ કાપીને તૈયાર કરી લીધી છે. હવે આ ગોટલીને એક દિવસ માટે આપણે તડકામાં સુકવવા માટે મૂકી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગોટલીનું ખમણ, કટકી અને ચિપ્સ કરીને રાખી હતી તે સારી રીતે સુકાઈ ગઈ છે. તો આ રીતે તોડીને તમારે ચેક કરી લેવાનું. જો આસાનીથી કટ થઈ જતું હોય તો આપણું મુખવાસ એકદમ સરસ રીતે સુકાઈ ગયો છે. અને જો બરાબર કડક ન થયો હોય તો તમારે એક દિવસ માટે સૂકવી લેવાનો છે. કેમ કે આ મુખવાસ બનાવીને આપણે 2 વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો એના માટે સાવ સુકાઈ ગયું અથવા ડ્રાય થયેલો હોવો જોઈએ, તો જ આપણે એને લાંબા સમય સુધી સ્ટોર કરી શકીએ છીએ અને જરા બગડતો પણ નથી. તો અહીંયા આપણે ત્રણેય ગોટલીનો મુખવાસ એકદમ સરસ રીતે સુકાઈને ડ્રાય થઈ ગયો છે. તો હવે આપણે આ મુખવાસને ઘીમાં શેકવાનો છે. એના માટે આપણે કઢાઈ લઈશું. પછી કઢાઈમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી થોડું ગરમ થાય પછી આપણે છીણને ઉમેરી દઈશું અને છીણને ચમચાની મદદથી આ રીતે હલાવતા જઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને 2થી 3 મિનિટ માટે એને શેકી લઈશું. તો છીણને શેકાતા બહુ વાર નથી લાગતી. તો આ રીતે મુખવાસને ઘીમાં શેકવાથી એનો સ્વાદ વધી જાય છે અને એમાંથી મળતા વિટામિન પણ વધી જાય છે.
તો અહીંયા 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગોટલીનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આ સમયે આપણે સંચર પાવડર ઉમેરી દઈશું. તમે મીઠું પણ ઉમેરી શકો છો. સંચર પાવડરને ગોટલી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આને પ્લેટમાં ઘાટી લઈશું અને એકદમ ઠરવા દઈશું. હવે આપણે ફરીથી જ એક કડાઈમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘીને થોડું ગરમ થવા દઈશું. પછી આપણે જે ગોટલીના કટકા કરીને રાખ્યા છે એને આપણે ઉમેરી દઈશું. પછી આ ગોટલીના કટકાને પણ આપણે સારી રીતે ઘીમાં શેકી લઈશું. આગળ આપણે જે રીતે ખમણ શેકીને તૈયાર કર્યું છે એવી જ રીતે આને આપણે શેકી લઈશું. હવે સ્વાદ પ્રમાણે સંચર પાવડર ઉમેરી દઈશું અને પછી સારી રીતે મિક્સ કરી લઈશું. પછી ગોટલી કડક થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો આપણા ગોટલીના કટકા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એને પણ પ્લેટમાં કાઢી લઈશું. હવે આને પણ આપણે ઠરવા દઈશું. હવે આપણે ફરીથી એ જ કઢાઈમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ઘીને થોડું ગરમ થવા દઈશું. પછી આપણે જે ચિપ્સ કરીને ગોટલી રાખી છે એને આપણે ઉમેરી દઈશું. આ ચિપ્સને પણ આપણે સારી રીતે શેકી લઈશું. જ્યાં સુધી કડક થાય ત્યાં સુધી આપણે આને શેકી લઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે સંચર પાવડર ઉમેરીશું. પછી આને ગોટલી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો ચિપ્સ સારી રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આને પણ આપણે પ્લેટમાં ઘાટી લઈશું અને એકદમ ઠરવા દઈશું. તો અહીંયા ત્રણેય ગોટલીનો મુખવાસ સરસ રીતે શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે મુખવાસને શેક્યા બાદ એને એકદમ ઠરવા દેવાનો છે. ત્યારબાદ જ તમારે બરણીમાં ભરવાનો છે. જો ગરમ ગરમ ભરશો તો તમારો મુખવાસ ક્રિસ્પી નહીં રહે. તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા 3 ગોટલીના મુખવાસ તૈયાર થઈ ગયા છે.
અહીંયા મેં તલ વરિયાળીનો મુખવાસ પહેલેથી જ તૈયાર કરીને રાખ્યો હતો, એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ તલ વરિયાળીના મુખવાસની રેસીપી જોઈતી હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. હવે આમાં ગોટલીના મુખવાસના છીણને ઉમેરી દઈશું અને પછી આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મુખવાસને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા આપણે તલ વરિયાળી સાથે આ ગોટલીનો મુખવાસ ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો આ મુખવાસ આપણો તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રીતે ગોટલીનો મુખવાસ એકવાર અવશ્ય બનાવી જોજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળી જાય. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.